સુરતમાં સ્વયંભૂ ઉમટી પડેલા કાર્યકરો સાથે INDIA ગઠબંધનની વિશાળ રેલી. INDIA ગઠબંધનના સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીએ વિશાળ જનસેલાબ સાથે નામાંકન ભર્યું. કોંગ્રેસ અને આપના તમામ હોદ્દેદારો સહિત કોર્પોરેટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આવનારા 5 વર્ષ તમારા પ્રશ્નો સરકારમાં ઉઠાવે એવી વ્યક્તિ જોઈતી હોય તો મને મત આપજો, નિલેશ કુંભાણી. લોકશાહી બચાવવા પણ INDIA ગઠબંધનને જ મત આપજો, ગોપાલ ઇટાલિયા. સુરત લોકસભા સીટ માટે આજરોજ INDIA ગઠબંધનના ઉમેદવાર નિલેશ કુંભાણીએ આજે વિશાળ જનસંખ્યા સાથે રેલી કાઢીને નામાંકન ભરવા સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આજે સવારે સીમાડા કાર્યાલય ખાતેથી રેલીના શ્રી ગણેશ કરતા પહેલા ગૌ પ્રેમી એવા નિલેશ કુંભાણીએ ગાય માતાને પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ભગવાન શ્રીના દર્શન કરી યાત્રાના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં સ્વયંભૂ માત્રામાં અસંખ્ય કાર્યકરો અને મત વિસ્તારની સોસાયટીઓના પ્રમુખો તેમજ લોકો જોડાયા હતા. અહેવાલ સંજય પોપટ.